હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે લીલી મકાઈ નો ચેવડો. તો અત્યારે વરસાદની સિઝન છે અને વરસાદમાં એ લીલી મકાઈનો ચેવડો ખાવાની બહુ જ મજા આવે છે. તો તમે પણ એકવાર એ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મકાઈ લીધી છે, એને આપણે ખમણી લઈશું. તો આ આપણી ટ્રેડિશનલ વાનગી છે અને ઇન્દોરમાં પણ આ બહુ ખવાય છે, ત્યાં પણ આ ફેમસ છે લીલી મકાઈ નો ચેવડો. સુરત સાઈડ અને એ બાજુ પણ બહુ જ ફેમસ છે આ. અને આપણે ખમણી લઈશું. તો અહીં આપણી મકાઈ છીણાઈ ગઈ છે. મેં અહીં બે મકાઈ છીણી છે. તો હવે આને આપણે એક સાઈડ મૂકી દઈશું અને આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આદુ લસણ અને મરચાં છે એની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આપણી પેસ્ટ તૈયાર છે, એને આપણે કાઢી લઈશું. તો આપણી આદુ લસણ મરચાંની પેસ્ટ રેડી છે. હવે આપણે એક કઢાઈ મૂકી દઈશું.
હવે આમાં આપણે 2 ચમચી તેલ નાખીશું. આમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય છે, પણ તમે તમારી રીત મુજબ વધુ ઓછું કરી શકો છો. હવે એના તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખીશું 1 ચમચી, જીરું નાખીશું અને ચપટી હિંગ નાખીશું. હવે અંદર આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે થોડી વાર સાતળીશું. આપણું લસણ સારી રીતે સુતરાઈ ગયું છે. હવે અંદર આપણે મકાઈની પેસ્ટ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈએ. હવે એમાં આપણે હળદર નાખીશું અડધી ચમચી. મિક્સ કરી દઈએ હળદરને.
આપણી હળદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે એને 5 મિનિટ આપણે ચડવા દઈશું મકાઈને. તો તમે જોઈ શકો છો, મકાઈનું બધું જ પાણી હતું એ બળી ગયું છે, એટલે મકાઈ આપણી ડ્રાય થઈ ગઈ છે. હવે એમાં આપણે અડધી વાટકી દૂધ એડ કરીશું. હવે આપણે દૂધ એડ કરીશું. તમે પાણી પણ એડ કરી શકો છો, પણ જે ફ્લેવર દૂધથી આવશે એ પાણીથી નહીં આવે અને આ મોસ્ટલી દૂધથી જ બને છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું, એટલે કે આપણી મકાઈ એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી ચડવા દઈશું. હવે આને થોડી વાર આપણે ચડવા દઈશું. હવે આપણે 1 ચમચી અથવા તો અડધી ચમચી ખાંડ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો, જો આપણે પાણી બધું બળી ગયું છે. હવે જે ખાંડ અને મીઠું નાખ્યું એનું પણ પાણી થશે, એટલે એને પણ એ પાણી બળી જાય ત્યાં સુધી આપણે 2 મિનિટ ચડવા દઈશું. આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને અત્યારે તો મકાઈની સિઝન છે એટલે મકાઈ મળતી જ હોય છે. તો તમે પણ એકવાર જરૂરથી આ મકાઈનો ચેવડો ટ્રાય કરજો, બહુ જ મસ્ત બને છે. હવે આને આપણે 2 મિનિટ ચડવા દઈશું. તો હવે એમાં આપણે અડધું લીંબુ એડ કરી દઈશું અને ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું લીલા. હવે આપણે સર્વિંગ ડીશમાં લીલો મકાઈનો ચેવડો કાઢી લઈશું. હવે આપણે એની ઉપર લીલી ડુંગળી નાખીશું. હવે ઉપર થોડું લાલ મરચું પાવડર એડ કરીશું, એટલે એકદમ સ્પાઇસીનેસ થઈ જાય. હવે આપણે થોડો ચાટ મસાલો એડ કરીશું, એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. તો આપણો લીલી મકાઈનો ચેવડો તૈયાર છે. તો ચાલો આવી જાઓ ખાવા.
તો ફ્રેન્ડ્સ, તમને આ લીલી મકાઈનો ચેવડો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.